કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને અત્યારમાં તો જો 8:30 થઈ ગયા છે અને આપણે આવી ગયા છીએ કાયમના રૂટિન પ્રમાણે વાડીએ. અને આપણે પહેલાં રોપ્યો હતો ને કપાહી કપાસ જોવો, આપણે આમાં બકાલું રોપ્યું ને એ દિવસે રોપેલો કપાસ જોવો એવડો થઈ ગયો છે. જુઓ, મસ્ત મજાનો સરસ મજાનું ટીરેખ્યું નાખી ગયો છે. અને આ છે ને આ ડૂલ રોપેલા છે, તો એ ડૂલે એવડા થઈ ગયા છે ને મસ્ત મજાની વાડી ભરાઈ ગઈ છે, ફર્સ્ટ ક્લાસ કમ્પ્લેટ. અને આપણે આવી ગયા છીએ બકાલાવાળી વાડીએ. અને બકાલું તો બે વાડીએ છે, પણ ઓલી વાડીએ આપણે મગફળી છે અને પછી કપાસ છે, એવું છે ફેમિલી. છે ને ઉર્મિલાબેન આપણે ગયા છે ઝટકા મશીન બંધ કરવા. અહીંયા આપણે ઝટકા મશીન શરૂ રાખવું પડે, નહીંતર માલ આવે. તો એવું છે ફેમિલીને. ઝટકા મશીન તો હંમેશા બધાયની વાડીએ હોય. ઝટકા મશીન વિનાનું અત્યારે કાંઈ નથી રહેવા દેતા માલ. અને રોજ તો આપણે છે ને ઓછા આવે, શું છે કે આ ગામની સીમ કહેવાય. અને હાવ સીમ હોય ને આઘી સીમ તો વળી રોજ આવે. ટાવરવાળી વાડીએ છે ને આપણે આઘી સીમ છે, પણ આપણે વાડી રાખતા ને એ વાડીમાં જ તે રોજ બેહતા અને બહુ રોજ હતા ત્યાં. રોજનું ઘર કહેવાય તોય પણ હતું. એમાં આંકડા હતા એ વાડીમાં. અને એ આપણે ક્યારેક બતાવશું, આંકડા હતા બહુ મોટા મોટા અને બોરડી હતી ને એવું હતું. પણ હવે 10-8 વર્ષ આ બહુ કમ્પ્લીટ વાડી થઈ ગઈ છે એ મસ્ત મજાની. અને વાડી જેખી વાડી થઈ ગઈ છે, ખેતર નથી રહ્યું. અને નહીંતર શું કહેવાય કે ખેતર હોય ત્યાં એક જ વખત પિત્ત લેવાનું હોય, એટલે ત્યાં બીજું પિયત લેવાનું હોય નહીં. એટલે એમાં છે ને પછી આપણે કાંઈ ખેડીને વૈયાવી પછી જવાનું હોય નહીં, એટલે બોરડીને બાવળ ને એવું છા કરે. પણ હવે તો આપણે એમાં પિયત લઈ છીએ ને એટલે મસ્ત મજાની વાડી જેખી વાડી કરી નાખી. હવે ખેતર નથી રહ્યું. અને અત્યારે કાલ આપણે આટો મારવા ગયા હતા, ત્યાં કપાસ જોયો હોય ને તો આપણું અનુમાન ખુશ થઈ જાય એવો કપાસ છે. અને જાશું ત્યારે બતાવશું. આજ તો આ વાડીએ જ છીએ આપણે, બકાલું ઉતારીએ છીએ ને હવે તો રોજ બકાલું ઉતારવાનું હોય. આપણે એક એક ડોલ ભરી લીધી છે મસ્ત મજાની. જુઓ, એક અહીંયા ભરી પડી છે અને બેન ઠલવે છે ડોલું. અને હજી એક એક ડોલ ભરવાની છે. કાલે એક મણ ઉતારી છે અને આજે પણ ફેમિલી કાલ છે ને એક મણ ઉતારી છે અને આજે એક મણ ઉતારવાની છે. અને આપણે મંડીએ ઉતારવા ફટાફટ પાંદડી અને પછી ઘરે જવાનું પછી સમય મળશે. આપણે પાંદડી ઉતારી લઈને પછી ઘરે જવાનું થાય, ત્યાં સુધી નહીં થાય. હજી 2 દિવસ થા ઉતારી છે, ચાર ઓળિયા ઉતાર્યા કા બેન, અને છ ઓળિયા બાકી છે. જોઈ છે કેટલાક દી ઉતારવાનું થાય.
ચાલો ફેમિલી, આપણે બી એવા સી ઘરે. અને જો આટલી ઉતારી આપણે અને ઘરે બી જો એકલા હાંકા થતા હતા ઘરે કા. ટ્યુશનમાંથી વી આવ્યા છે ને 11 વાગી ગયા છે ને ચીભડા જોઈએ એમાં છે બેટા ઠેલીમાં. ઉત્સવભાઈ ચીભડા જોવે છે ને બેન જો આ તો સીધી એને ધમારવાની છે. અને આપણે ઓલા બેને જો ઊભા થઈ ગયા છે. જો એવું છે. અને જો ઉત્સવભાઈ સીપડા ખોળી નાખ્યા છે. સીપડા સીપડા તો પાકા લઈ લાટશે ઉત્સવ તો પણ તોડવા કારે રહેવું? અત્યારે 11 વાગી ગયા, રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો પાછો. તો ચાલો ફેમિલી, જમી લીધા ને પછી આપણે ગટુન થોડીક જમાડી લઈએ. એક ટોટી દૂધ પીવડાવી દઈ ને અત્યારે ભૂખી થઈ છે ઈ ને 1 વાગી ગયો છે. જવો, એટલું રહ્યું છે.
મમ્મીની જો આપણે દૂધ પાય છે ગટુડીને, જો કે એ પીવે છે સરસ મજાની. અને મમ્મી જો અહીંયા પાવે છે દૂધ, જો એ મસ્ત મજાની છે.